જોવો છો અત્યારના દાદા નામ કેવા જલસા છે, આમ બેઠા છે ને ખુરશી ઉપર રાજા મહારાજાની જેમ, હે વ્હાઈટ કપડાં ને તમને કહું કાંઈ ન ઘટે હો.
અરે નાનપણમાં કામ કેટલું કર્યું એ તો પૂછો. રાતના ટ્રેક્ટર આંકતા, શેવડી વાવા જતા.
પણ અત્યારે સુખ કેવું છે આમ ઈ જુઓ.
અટાણે શું સારા મારું.
અત્યારે યુગ સારો લાગે અત્યારે જોયું.
હે
અત્યારે યુગ બહુ હાઈ કલાસ.
હું તમે કહો છો મહેનત કરી હું?
અરે મહેનત કેટલી કરી નાનપણમાં ખેતીમાં,
હા,
વાડી કુવા ગયેલ
અને રાતના કુવા ગાળતા.
પાવર દિવસ નો આપે નહીં
હા, અને ટ્રેક્ટર આંકતા, રાતે શેવડી વાવતા, બહુ કામ કર્યું.
ઓલું તમે કંઈક કહેતા ને ટ્રેક્ટર રાખતા વીરજી હતા. વાહ ભાઈ વાહ. દોસ્તો, આ દાદા છે ને ચલાળા ગામ છે. ચલાળા એટલે આપણે સાવરકુંડલાથી આગળ ધારી તાલુકો ધારી જ થાય ને.
આ દાન તાલુકો ધારે.
વાહ ભાઈ વાહ, મારો તાલુકો ધારી થાય. અને દાદા મહેનત કરી તમે, પણ અત્યારે તો સુખ કેવું એમ.
હા, તમે મજા.
અરે આ મહેમાન કેમ ભાગે છે મામા?
અરે આ છે ને, આમ તો
અરે મારે કોઈ મહેમાન આવ્યો છે.
મામા બેહો તો ખરા, તમને કહું
જવો, આમ જવો, હાવ જલસા, એને કાંઈ કામ કરવાનું
કાંઈ કાંઈ નહીં એને, પણ કામ ક્યાં કરવું પડે?
પણ.
બે દીકરા ડોક્ટર છે એને, હે દીકરો ને દીકરાને ઘરના બે ડોક્ટર.
હા, રૂપિયા કમાઈને લાવે ને વાપરે, જલસા કરે.
આવું સુખ કોને હોય વીરજી દાદા?
હા,
સાચી વાત તમારી.
અને દાદા તમારી આ જે ઉંમર છે, જો દાદા તમારી આ ઉંમર છે ને,
હવે તો તમારે સાથ વાળો
હા,
ઉંમર પ્રમાણે મને તમને જોઈને ખરેખર આનંદ થાય છે. અમે આ ગટપણમાં પૂગવી તો સારું, એટલું બધું કામ કરવા છતાં
અરે દવાની ટીકડી ચાલુ નહીં, કાંઈ નહીં,
દવા નહીં ચાલુ આ
એક ટેકડી નહીં,
નહીં કોઈ વસ્તુ.
ક્યાંય નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં, કાંઈ નહીં.
ડાયાબિટીસ, હે બીપી કાંઈ નહીં. વાહ ભાઈ વાહ, નરવાઈ જુઓ. નકર અત્યારની બાયુને છે ને તમને કહું, હાથ દુખતો હોય, માથું દુખતું હોય, કડ દુખતું,
હા, એમાં રામજીભાઈ પાછા કે મને પગ દુખે છે, કામ બહુ કરે ને એટલે.
બહુ કામ કે.
તમારે જલસા કરવા છે એટલે બધું થાય. કરો ખેતરના કામ, કાંઈ તમને ન થાય.
કોને કહો છો?
તમને કહું છું, કોને કહો છો એટલે પૈસા બાપા રળે રળે ભેગા કર્યા, હવે તમારે એસ કરવો.
એલા લે,
કરો, ખેતરમાં જાઓ, તમને કાંઈ બીમાર પડો હું બેઠો તમને.
આ ખબર પડે, ખબર પડે
હા, 90 વર્ષ સુધી તમને કાંઈ ન થાય.
રાતે રાતે ઢેફામાં હુઈ જતા.
હા, રાજે ઢેફામાં વગર પાથરેલા હોઈ જતા.
ગુજરાતીમાં.
ઈ બહુ ઈ એ હાજુ ઓલો વખાણ ક્યાં કરો?
એટલે આ તો હું તમારા બધાના વખાણ કરું છું ને તમે તો મને ખીજાવશો બધા ભેગા તે વીરજી હતા. હે
છે એવું જ ને કર્યું છે ને, નથી કર્યું, કર્યું છે.
હા, આ બાપાના ભેગા કરેલા વાપરો છો અને પછી
જ્યાં લાગ્યો એટલે નીંદર સુઈ જાય.
પાણી વાળા ગુજરાતીમાં હસું નાખ્યું.
ભલે આમ ન થાય, અમે આમ ન.
એ મામી, એ મારી બાજુ બોલો, કંઈક બોલો, મારી બાજુ બોલો. આ બધા એક થઈ ગયા છે.
ઈ પણ એક જ થાય ને, ભાઈબંધ છે તે.
હે પણ અત્યારે વીરજી હતા, આ એક પ્રશ્ન છે.
ભાઈબંધ.
દેહમાં જમીન જોઈ છે, બરાબર છે?
હા
સંબંધ થવામાં બહુ અગવડતા પડે, ખેતર વાડી ન હોય એમ, બરાબર?
હા,
ઘણા ખરા અટવાય છે એમ કે જમીન.
અત્યારે સંબંધ આવે
પણ અત્યારની બાવીને ખેતી તો કરવી નથી.
એ આ ગૌઢિયા કરીને દે ને તો
એટલે જ ખેતી ગોતે છે.
ગવા વીરજી દાદા નો બોલમાં સિક્સ મારે. શું કહો છો ગવટિયા?
ગૌઢિયા ખેતી કરીને મગ ને મઠ ને અડદ ને પુગાડે ને માંડવી
હા, સાય ને ઘી ને બધું.
એટલે લૂલું જોઈ, પણ ત્યાં જે ગામડે આવવું નથી.
બરાબર. ભાઈબંધ મિત્રો, ખૂબ મજા આવી. શું કહો છો અમારા દાદા, કંઈક કહેવા માંગે છે?
રામજી, આ તારી વાત કરો
દામજી આતા છે ને ખીજાય છે બહુ, એને કામ બહુ કર્યું છે, એટલી તનતોડ મહેનત કરી છે આ દામજી મામાએ કે છોકરાઓને જો ડોક્ટર બનાવવા હોય ને તો બધું વેસાઈ જાય, એ તો ખબર છે ને વીરજી આતા,
ન ગરમ થઈ ગયું સા પાઈ બહુ મહેનત કરી હો. હા
હા, એ તો બરાબર છે તમારે.
સવાલ જ નથી ને. એટલે દામજી મામા આપણને કદાચ ખીજાય તો આપણે હારા હાટું ખીજાય.
હા.
હા, હવે કી જાય.
ખૂબ ખૂબ આનંદ થયો, વડીલો સાથે વાત થઈ, મજા આવી, ખૂબ આનંદ થયો. Thank you.